શું છે અરે?
સૂર્યમુખી છે આ તો સૂર્યમુખી.
કેવું ફૂલ મોટું બધું આવ્યું છે ને?
ખેજીને તો બીજા આવે ને. અરે, મોટા મોટા બેઠા છે. હજી કેટલા દિવસ છે હજી?
આપણે તો ભૂંડરાઈને ખાઈને જતા રહીશું ખરા ખેતી. બોલ, ક્યાં જવાનું છે આજે? આજે તો જવાનું છે અમારા મામાના ઘરે.
મમ્મી.
ક્યાં જવાનું છે જેન્સી આજે? ઉપર તા જેન્સી. જેન્સી તૈયાર થઈ ગઈ છે. જય દાદા. આજે તો દર્શન કરીને મામાના ઘરે જવાનું છે અમારા. જય દાદા.
જય પંચમુખી દાદા. ઓ ભાઈ, કેવું આવ્યું?
આપણે લેવાનું લેવાનું આપણે.
હે
જેન્સી, જેન્સી ના લો તેડવા.
બેસ તાર પપ્પા બે.
બે જા જેન્સી, બે જા તેડ.
ના, બુની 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 નમાજ બુની નમાજ.
પાડી હવે, પાડી. એમ હવે ઓમ તાકી રે પપ્પા હમી, પપ્પા હમી તાકી રે.
ખાવું મમ ખાવું છે.
એને શું લાવી મમ?
ખાવું.
મમ લાવી કોઈ?
મમ ખાવું છે.
ચોકલેટ લાયા?
આજે તો અમારા મામાના ઘરે આવી ગયા છે અને બટાકાની ખેતી જોવા માટે આવ્યા છે. જો કેવા એકદમ બટાકા થઈ ગયા છે. હવે કાઢવાની તૈયારી થઈ ગઈ છે કે વાર છે? જોજો, ચેક કર ચેક કરજો કેવા બેઠા છે.
અરે, મોટા મોટા બેઠા છે. હજી કેટલા દિવસ છે હજી?
આ પચાસ દિવસના બટાકા છે.
કેવડા કેવડા બેઠા છે દેખો.
જેન્સીને આપો, ખાઈ જાય જેન્સી.
જેન્સી ખાવું છે? જેન્સી નહીં ખાવું. જો કેવડા કેવડા બેઠા છે, બે એક સાઈડના છે.
ચલો.
ચાલો, આપણે પણ આવતો બટાકાની ખેતી કરવી હો.
આપણે તો ભૂંડરાઈને ખાઈને જતા રહીશું ખરા ખેતી.
ફેન્સી વાર કરાવો પછી ભૂંડરા નહીં આવે.
મિત્રા તો બેસી ગયા છે ફોન જોવા. હાય મિત્રા. તો કેવા એકદમ ચીકુ આવી ગયા છે મોટા મોટા.
આ ચીકુડી તો જાની છે કાંઈ, હું જેન્સી જેવડી હતી ને તારને ચીકુ, હા, ચીકુડી હતી તાર મેં ચીકુ કાઢેલો અને અસકા કાકા ધનમાં આવી હતી.
આ રાણ છે, રાણ
એ હતી તાર.
આવી ગઈ છે રાણ. રાણ કેવી આવી ગઈ છે જો, મોટી મોટી. આ જેન્સી, એ જેન્સી બતાવજે આ બાજુ બતાવજે કે
પાકીને તાર તો આવડી આવડી થશે.
ચેવડી ચેવડી. મામાના ઘરે પપૈયું ખાવા આવી ગયા છે અને પપૈયા કેવડા કેવડા આવ્યા છે.
લાઈક હશે.
લાઈવ
જેન્સી શું લાવી જજો.
શું છે જેન્સી?
લીંબુ.
લીંબુ છે આ? લો, લઈ લો હડો ઘરે આપણે. શું જોવા આવી ગયા બીજું?
આ શું છે?
આ લીંબુ છે.
આવા આ કત્તા લેબુ કી છે બીજો?
હમ ખબર નહીં. આ કથા લેબુ ચંચુ?
કત્તા લેબુ છે. જેન્સી લેવા પેલા ગુલાબના ફૂલ છે વળજે લેવા.
હવે ના તોડતા હો, બે તોડી લીધા.
વાવ, કેટલા સરસ ફૂલ વળજે તાકજો.
ગુલાબના ફૂલ છે, કેવા આવે છે ને?
પપ્પા, ફૂલ કેવું?
બહુ સરસ આવે.
આ દેખો,
કેવું બતાવજો.
જેન્સી પણ ફૂલ બહુ સુગંધ મારે.
એક આરું દેખો એવું
ગુલાબ,
ફોટો પાડ દો મારો એક.
ગુલાબ પાસે
લાડુ લઈને ઊભી.
બ્યુટીફુલ.
શું છે? અરે
સૂર્યમુખી છે આ તો, સૂર્યમુખી.
કેવું ફૂલ મોટું બધું આવ્યું છે ને?
ખેજીને તો બીજા આવે ને.
હજી કાચું છે.
કાચું છે, કેટલો ફૂલ આવે છે.
આ સૂર્ય ફરે ને એમ ફરે. આ અત્યારે આ બાજુ છે ને, તો સાંજે આ બાજુ જતું રહે ચાર વાગ્યા પછી.
તો રાહ જોઈને બેહો, ફરે એટલી કરે.
હજી ફૂલ આવ્યું નથી મને.
તો એને પણ મકઈ વાટવાની શરૂ કરી દીધી છે. આ છે મારા ભાઈ વાટે છે. હાય,
હાય.
મજા આવી ગઈ મકઈ વાટવાની?
હા, બહુ મજા આવે. તમારે આબુ છે?
ના, અમારે તો નહીં વાટવું. તમે વાટો, અમને તો આવું ના ફાવે મકઈ વાટવાનું. જો કેટલી વાટીને મૂકી છે. ચલો, આબુ છે હવે ઘરે તમારે?
ના, બસ તમે નહીં આવો.
એવું લ્યો, સારું. થોડા ઘણી વાટવા પડે એમાં તો. ચાર મોતી આપું છો?
ચાલો ચાલો. જેન્સીને કેવા ચાલે છે મકાઈમાં ને મિત્ર?
મકઈ મોટી ચાલે છે.
કઈડે ના બાબા.
જેન્સી, ક્યાં ફરવા આવ્યા છો આજે? શું ખાવા આવ્યા છો? મિત્રાને તો પાણીપુરી ખાવા આવી ગયા, ગામ ગયા હતા. અને જેન્સી, તારે ખાવી છે? ગામ જઈને આવી ગયા એમ?
આવો ગામ જઈને તો આવી ગયા, પણ એ શાકભાજી પણ વેણવા આવી ગઈ હજુ.
શું વીણવા આવ્યા છો આજે?
ભીંડા.
આવી ગયા ભીંડા એમ?
જો ભીંડા આવી ગયા છે, સબ્જી બનાવવા ભીંડા વેણવા આવી ગયા છીએ અમે તો.
તો ભીંડા વીણવા આવી ગયા છે આજે. તો કેવા આવે છે ભીંડા બતાવજો. ભીંડી છે ને?
ભીંડી છે.
તો સબ્જી બનશે આજે તો ભીંડાની.
ઓ, ભીંડાની સબ્જી પણ છે આજે તો, પણ ખરાબ ગઈડે. ભીંડાની સબ્જી બનાવવાની છે આજે તો. અમારે ખેતરમાં ભીંડા પણ વેણામાં આવી ગયા છે, દેખો.
કેવડા કેવડા છે? લાવો એક ખાવું આપજો.
લ્યો.
તમારે ખાવા છે?
ના, અમારે તો સબ્જી બનાવી ખાવાની. જો અમારે કેવડા કેવડા ભીંડા છે અને ભીંડા વેણામાં આવી ગયા. હા, નેના નેના નહીં.
હમ, નાના નાના છે હજી તો.
તો એ ભીંડા અમારે વેણામાં આવી ગયા આજે તો. અમે વેણવાનું મુહૂર્ત કરી દીધું છે.
ભીંડા વીણી રહ્યા?
હવે આટલા નહીં ચાલી રહી આપણે શાક કરવા માટે.
હવ ઘણા. જો કેવા ભીંડા આવે છે, ભીંડી છે ને?
ચાલો તારે. હમ.